બોટાદ જિલ્લાના તરઘરા ગામમાં તરઘરા ગામના સરપંચ ઉપર કેટલાક અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે અને આ ઘટનામાં સરપંચને ઈજાઓ પહોંચતા તેમને હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા. આ મામલે કોળી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને આ ઘટના બન્યા બાદ બોટાદના ધારાસભ્ય Umesh Makwana પણ મેદાને આવ્યા છે. સાથે જ તેમણે એસપી કચેરી રાત્રિ દરમિયાન પહોંચ્યા, પરંતુ એસપી ના મળતા બરોબરના રોષે ભરાયા છે અને શું વાત કહી છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદ જિલ્લાના તરઘરા ગામમાં તરઘરા ગામના સરપંચ બાબા સાગરિયા નામના વ્યક્તિ ઉપર કેટલાક અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલાની ઘટના સામે આવ્યા બાદ કોળી સમાજના આગેવાનો બોટાદ ખાતે દોડી આવ્યા હતા ને હાલ આ સામાજિક તત્વો જેવી રીતે બેફામ બન્યા છે, કાયદા અને વ્યવસ્થાને ઘોડીને પી ગયા છે, તેની સામે કોળી સમાજના આગેવાનોએ પોતાનો આક્રોશ પણ ઠાલવ્યો હતો અને આરોપીઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તેમની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. આ ઘટનાના પગલે બોટાદના ધારાસભ્ય Umesh Makwana પણ બોટાદ એસપી કચેરીએ પહોંચ્યા હતા, પરંતુ એસપી કચેરીએ એસપી હાજર ન હોવાથી ધારાસભ્ય Umesh Makwana રોષે ભરાયા હતા અને તેમણે શું વાત કહી તે સાંભળી લો.
આજે અમારે સમગ્ર કોળી સમાજ અને વિવિધ બધા આજુબાજુના તાલુકાના ગામના આગેવાનો એસપી કચેરી સાહેબે અમે રજૂઆત કરવા આવેલા છીએ. ગઈ રાત્રે અમારા કોળી સમાજના આગેવાન તરઘરાના અમારે બાબાઈ, જે 40 વર્ષથી ત્યાંના સરપંચ છે અને એમના ઘેરે અસામાજિક તત્વો દ્વારા ઘેરે જઈ અને એમના પરિવાર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. છરી વડે એમના દીકરાને માથામાં ઇન્જરી કરવામાં આવી છે. 12થી 13 જેટલા ટાંકાઓ આવ્યા છે અને એમના બાકીના 4 સભ્યોને પણ નાની મોટી ઈજા થઈ છે. એટલે અમારી એક જ માંગ છે કે ભાઈ, વારંવાર બોટાદ જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તમે જોયું છે કે છેલ્લા 2થી 3 મહિના ખૂબ જ કથળી ગઈ છે. કોળી સમાજનો એક યુવા હતો જે પાળિયાદ રોડ ખાતે રહેતો, પિન્ટુભાઈ, એને પહેલાં અપહરણ કરવામાં આવ્યું. આ અસામાજિક તત્વો દ્વારા અપહરણ કરી અને અન્ય જિલ્લામાં અન્ય ગામમાં એને હત્યા કરી, એની લાશ ત્યાંથી પ્રાપ્ત થઈ. અને તમે જોયું છે કે વારંવાર માત્ર ને માત્ર કેમ કોળી સમાજના જ આગેવાનો ઉપર આવા જીવલેણ હુમલા થાય છે, ઘરે જઈને કેમ એના જ અપહરણો થાય છે? આ એક બોટાદ જિલ્લામાં એક પ્રશ્ન જ થયો છે. અને તમે જોયું છે કે ખાસ કરીને કોળી સમાજ એકલો નહીં પણ જેટલો નાનો સમાજ છે, પછાત સમાજ છે, બરાબર, એ વારંવાર બુટલેગરોના ટાર્ગેટમાં આવે છે, વારંવાર હિસ્ટ્રી શીટરોના ટાર્ગેટમાં આવે છે, વ્યાજખોરોના ટાર્ગેટમાં આવે છે. એટલે ક્યાં સુધી? અને તમે જોયું છે કે બોટાદ જિલ્લામાં એક પણ જગ્યા એવી નહીં હોય કે જ્યાં દારૂ ન મળતો હોય. સ્ટેન્ડ ખુલી ગયા છે, જુગારના અડ્ડાઓ નહીં હાલતા હોય, બરાબર, ક્યાંય કાયદો વ્યવસ્થા જેવી ક્યાંય સ્થિતિ નથી. એટલે આજે આ ખૂબ જ ચિંતાનો વિષય, એટલે બોટાદના ધારાસભ્ય તરીકે માન્ય એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યો. આજે હું પણ એક ધારાસભ્ય તરીકે પ્રજાના ટેક્સના પૈસે હું પગાર હું લઉં છું, પોતે લઉં છું. એવી રીતના માનનીય બોટાદના પોલીસ અધિક્ષક એ પણ પ્રજાના ટેક્સના પૈસે જ તે પગાર લે છે, બરાબર. આજે જો ધારાસભ્ય જો એસપી કચેરીએ લોકોની રજૂઆત કરવા આવતા હોય તો આજે તમે જોયું ખુદ એસપી સાહેબ નથી આવ્યા, એ એના પરિવાર સાથે મોજ કરે છે. આજે ધારાસભ્ય તરીકે આજે કાયદો વ્યવસ્થાની સ્થિતિ બોટાદમાં કંટ્રોલ રાખવી કે ન રાખવી ધારાસભ્યની ફરજ નથી, એ જે તે પોલીસ વિભાગની જવાબદારી છે કે બોટાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન કથળે, બરાબર. આ જવાબદારી પોલીસ અધિક્ષકની છે. તેમ છતાં આજે મારે પોલીસની ભૂમિકા ધારાસભ્યને નિભાવવી પડે છે, એટલે આ ખૂબ જ શરમજનક ઘટના છે. એટલે મારી માંગ એક જ છે કે ભાઈ બોટાદમાં તાત્કાલિકપણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે કથળી ગઈ છે એ તાત્કાલિક પ્રસ્થાપિત થાય, કાયદાનું ભાન આવા બુટલેગરોને, અસામાજિક તત્વોને થાય. વારંવાર જે કોળી સમાજના આગેવાનોને ટાર્ગેટ કરીને જીવલેણ હુમલા ઘરે જઈને થાય છે, અપહરણો કરીને હત્યાઓ થાય છે, એ તાત્કાલિક બંધ થાય અને જે કાંઈ આની પાછળ વ્યક્તિઓ હોય એને તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી થાય.
ઉમેશભાઈ, એમને મેં ઉભા રહીજો 2 મિનિટ, હજી એક બાકી.
આપે સાંભળ્યા, આ હતા બોટાદના ધારાસભ્ય Umesh Makwana, જેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે કહ્યું છે કે બોટાદમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, બેફામ ડ્રગ્સ અને દારૂના ધંધાઓ ચાલી રહ્યા છે, પોલીસ પણ આ તમામ બાબતો અટકાવવામાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આરોપો ધારાસભ્ય ખુદ લગાવી રહ્યા છે. અને જ્યારે ધારાસભ્ય પોલીસને મળવા માટે પહોંચે છે ઉચ્ચ અધિકારીને, ત્યારે ઉચ્ચ અધિકારીની ગેરહાજરી જોવા મળતા તેમણે પોતાની નારાજગી પણ દર્શાવી છે. અને આ મામલે તો આગામી દિવસોમાં આ બાબતે મંત્રીને રજૂઆત કરશે તે પ્રકારની વાત પણ કહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.